રતીલાલ દેસાઈજી, એક બહુ કરુણ અને દુઃખદ ઘટના બની છે.
જી
હરિયાણાના આઈપીએસ અધિકારી પુરન કુમાર, એમણે આત્મહત્યા કરવી પડી અને આત્મહત્યાની જેને સુસાઇડ not લખી છે એની અંદર આઠ પાનાની, એમાં જે કઈ જાતિ ભેદભાવ એની સાથે કેવું કેવું થયું એ જે બધું લખ્યું છે, તો આપણે જોઈએ ને તો આપણે સાંભળીએ કે વાંચીએ તો આપણને દુઃખ થાય, દર્દ થાય, આપણી આંખમાંથી આંસુ નીકળી જાય.
જી
એમના પત્ની પણ જે આઈએસ અધિકારી છે હરિયાણામાં, અને એ જાતિ ભેદભાવના કારણે ખરેખર તો એની હત્યા થઈ છે, આ એની આત્મહત્યા નથી.
હા.
અને એમના પત્ની અમનીત પી કૌર, એમણે ટૂંકમાં આ બધું એના હરિયાણાના ડીજીપી શત્રુજીતસિંહ કપૂર અને રોહતકના એસપી નરેન્દ્ર બિરજીયાની સહિત પણ ચૌદ જણા વિરુદ્ધ એફઆઈઆર તો સરકારની આમને પ્રેશરથી નોંધી છે. પણ કહેવાનો મતલબ છે કે જો આઈપીએસ અધિકારી સાથે પણ જાતિ ભેદભાવ થતો હોય તો આપણા એસસી એસટી ઓબીસી ના તમામ કાર્યકરો, આજે મને ઓબીસી સમાજ છે કે ભાઈ કોઈ શેડ્યુલ કાસ્ટના દલિત સમાજ સાથે થાય છે ને મારે શું, તો એ એના બદલે આપણે બધા એસસી એસટી ઓબીસી કે ધર્મ પરિવર્તન લઘુ લઘુમતી હોય, આપણામાંથી જે પરિવર્તન થયેલા છે એના કોઈ ઉપર અત્યાચાર થાય તો એ મારા કે મારા કુટુંબ ઉપર અત્યાચાર થયો છે એવા આપણે લાગણીશીલ નહીં બનીએ ત્યાં સુધી આ દેશમાં આ સમસ્યા રહેશે કે નહીં? આપ આપનું આ બાબતે શું કહેવાનું છે કે ખરેખર એક એક પછી મને ક્યારેક ઓબીસી નો વારો આવશે, ક્યારેક એસસી નો વારો આવશે, તો આપણે બધા સાથે મળી અને આ જે જાતિ ભેદભાવ છે, વર્ણ વ્યવસ્થા છે, એનો સામનો કેવી રીતે કરશું અને આ વિષય ઉપર આપની શું ટીકા ટિપ્પણી છે એ રતિલાલ દેસાઈજી આપ જણાવો.
ચીમનભાઈ, આપણે તમે જે વાત કરી એ સમસ્યાના મૂળની વાત કરી તમે, જે આપણા સમાજની સમસ્યા છે, ભારતના બહુજન સમાજની, એ આ જ સમસ્યા છે કે આપણે બધા વેરન છેરન છે અને આપણે એક થઈને કામ નથી કરતા.
હમ હમ
આમ જોવા જઈએ તો આપણે સંખ્યાબળમાં વધારે છે, નેવું ટકા છે, પરંતુ નેવું ટકા હોવા છતાં આપણે એક થઈને કામ નથી કરતા, નેક પણ નથી થતા. અને જે હરિયાણાની ઘટના ઘટી એમાં આ બંને લોકો જે પતિ પત્ની હતા, એમાં અધિકારી પણ આઈજીપી હતા અને એમના પત્ની પણ સિનિયર આઈએએસ છે. અને જે વખતે આ ઘટના ઘટી ત્યારે ત્યાંના જે સરકાર છે એના નેજા હેઠળ વિદેશ ગયા હતા.
હા
એટલે કે ટૂંકમાં આપણા લોકો એ સમજવાની જરૂર છે કે તમે કોઈ પણ પદ કે પદાધિકારી બની જાઓ, પરંતુ જે જાતિવાદી લોકો છે તે લોકો તમારી સાથે એમનો જે વર્ષોથી પેઢીઓથી ચાલો ચાલ્યો આવતો દુર્વ્યવહાર છે એ બંધ નહીં કરે, એમનો દુર્વ્યવહાર રહેશે. તમે તો આ સામાન્ય આઈએએસ નોકરશાહીની વાત કરો છો, પરંતુ આ પહેલા બે આપણા દેશના રાષ્ટ્રપતિ થઈ ગયા, એક આદિવાસી થયા અને એક દલિત થયા.
હા,
તો એમને જગન્નાથપુરીના મંદિરમાં પ્રવેશ ના આપ્યો.
હમ હમ
તો જો દેશના પ્રથમ નાગરિકનો સાથે એમનો વ્યવહાર આવો હોય કે જ્યારે આ લોકોએ અયોધ્યાનું મંદિર બનાવ્યું ત્યારે ત્યાંના કાર્યક્રમમાં અંબાણી, અદાણી જેવા ઉદ્યોગપતિઓ અને બીજા અનેક લોકોને આમંત્રણ આપીને બોલાયા અને એમાં આરએસએસ જેનું રજીસ્ટ્રેશન પણ નથી થયું અને જેનો ઇતિહાસ બહુ જ ખરડાયેલો છે, જેના પર ભૂતકાળમાં સરદાર પટેલે પ્રતિબંધ આપ્યો કર્યો હતો અને ત્યાર પછી પણ પ્રતિબંધ કર્યો ને એમની કોઈ જ જાણકારી નથી કે કેટલી મિલકત છે, ક્યાં ક્યાં એમના સંપત્તિ છે. એવાના વડાને ત્યાં બોલાવીને એને બહુમાન આપ્યું, પણ ભારતના પ્રથમ નાગરિક એવા રાષ્ટ્રપતિ તે પણ આપણા આદિવાસી બેનને આમંત્રણ સુદ્ધા ના આપ્યું. એટલે આ જે ગંદકી છે એમના દિમાગમાં, એ હું મારા દ્રષ્ટિથી ડીએનએ પ્રોબ્લેમ છે. એમનો જે ડીએનએ છે ને, એ ડીએનએ જ ભેદભાવવાદી છે, ડિસ્ક્રિમિનેશન. એ એમના ડીએનએમાં ન્યાય નથી, અન્યાય જ છે. અને જો તમે ચીમનભાઈ અંગ્રેજોના સમયમાં પણ એક પ્રસંગ જો તમને કહું તો એમાં અંગ્રેજોએ એવો નિર્ણય લેવો પડ્યો ને એવું રૂલિંગ આપ્યું કે વમનોને ક્યારેય ન્યાયપાલિકામાં મૂકવા નહીં. કારણ શું બતાવ્યું? કે કારણ કે એમની જે માનસિકતા છે, એમની જે વૃત્તિ છે એ ન્યાયિક નથી.
અન્યાય નથી.
એટલે આપણે લોકો શું છે કે આ લોકો પાસેથી એવી અપેક્ષા રાખે છે કે આ લોકો બદલાઈ જશે, કે હવે સારા દિવસો આવશે, પણ અચ્છે દિન કભી નહીં આએંગે. જે રીતે તમે કીધું, માન્યવર બાબરિયા સરે કીધું, એ રીતે આપણે બધા લોકો એ જાતિ પાતિ ભાષાથી ઉપર ઉઠીને સ્વાર્થથી ઉપર ઉઠીને, પદ પ્રતિષ્ઠાની કોઈ પણ જાતની લાલચ રાખ્યા વગર આપણે બધા ભેગા થઈને આખા સમાજને, કારણ કે આને આ જવાબદારી કોના ખભા પર છે? આ જવાબદારી આપણો જે શિક્ષિત વર્ગ છે, જે ભણેલો ગણેલો વર્ગ છે, અને ખાસ કરીને જેમને ભણી ગણીને બાબા સાહેબના સંવિધાનના લીધે આરક્ષણનો લાભ લીધો અને એ લોકો સાધન સંપન્ન છે, એમના બાળકો પણ ભણી ગણીને સારી સારી પોસ્ટ પર છે, તો એવા લોકોએ આપણા બીજા ભાઈઓ માટે પણ કામ કરવું જોઈએ.
હા બરોબર.
આપણા જે બાબા સાહેબ હતા એમના જીવનમાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ કે એ એટલા મહાન હતા, એટલા બધા જ્ઞાની હતા, દુનિયા એમને મેન ઓફ નોલેજ કે છે, દુનિયાની અંદર એમના સ્ટેચ્યુ મૂક્યા છે, દુનિયા એમને માને છે. એમને પોતે પોતાના પરિવાર માટે ના જીવ્યા. અને આપણા એમને એમને જ્યારે એક એક પ્રસંગ એવો હતો જ્યારે એમને પૂછવામાં આવ્યું કે જો તમારે દેશ હિત અને તમારા સમાજ હિતમાંથી પસંદ કરવાનું આવે તો તમે શું પસંદ કરશો? તો બાબા સાહેબે કહ્યું કે હું મારા સમાજનું હિત અને ઉત્કર્ષ પસંદ કરીશ. તો કોઈએ કીધું કેમ દેશ દેશમાં તમારો સમાજ નથી આવતો? દેશનું હિત છે એમાં તમારા સમાજનું હિત નથી? તો કે આ કહેવાની વાત નથી, તમે જોઈ શકો છો દેશમાં શું છે. અને મારો જે સમાજ છે એ ઉપેક્ષિત સમાજ છે, વંચિત સમાજ છે, પીડિત સમાજ છે, અને જો એમનું દુઃખ દર્દ હું નહીં સમજુ અને જો એમનું દુઃખ દર્દ હું નહીં દૂર કરું તો દેશની સમૃદ્ધિ ને સુખ શાંતિ ક્યાંથી આવવાની છે? બહુ મોટો વર્ગ છે આ. તો એના માટે હું કામ કરીશ, મારું જીવન સમર્પિત કરીશ. અને એ બોધિસત્વ બાબા સાહેબ એટલા દીર્ઘદ્રષ્ટા હતા કે તે વખતે પણ એમને કહ્યું હતું કે આ બંધારણ જ્યારે એમને પાર્લામેન્ટમાં રજૂ કર્યું ત્યારે કહ્યું કે આ બંધારણ કેટલું પણ સારું હોય પણ જો એને અમલ કરવા વાળા લોકો ની માનસિકતા શુદ્ધ નહીં હોય, માનવતાવાદી નહીં હોય, તો આ બંધારણ કઈ જ નહીં કરી શકે.
એટલે આ બંધારણ સારું છે કે ખરાબ છે એ એનું અમલવારી કરવા વાળા લોકો પર નિર્ધારિત રહે છે. તો બાબા સાહેબ એ બધું જ કહ્યું છે. આપણા ભણેલો ગણેલો જે સમાજ છે આપણો, જે સમન સમાજ આપણે કહીએ છીએ, પુરાતન નામ આવડક આપણી સમન છે. પુરાતન સમયમાં તથાગત બુદ્ધને પણ સમન કહેતા હતા, ચંદ્રગુપ્ત આપણા સમ્રાટ અશોક જે હતા એમને પણ સમન કહેતા હતા. તો આપણો જે સમન સમાજ છે એને એમની ઓળખ નહીં થાય કે અમે સમન છે ત્યાં સુધી આપણે બધા એક થઈ શકીએ નહીં. કારણ કે જાતિની જે બીમારી છે ને એ એટલી ઊંડી ઉતરી ગઈ છે.
એ તો હિન્દુ ધર્મનો પાયો છે ને, વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા તો હિન્દુ ધર્મનો પાયો છે, બેઝ છે.
હા, એટલે એ એને જે એટલી ડીપ થઈ ગઈ છે, એટલી ઊંડી ઉતરી ગઈ છે એના મૂળિયા, તો એને એને નિર્મૂલ કરવા હોય તો આપણે બધાએ બહુ જ કામ કરવું પડશે. અને આપણે જાતિ ભૂલીને આપણા તમામની ઓળખ, જે પુરાતન સમયમાં બુદ્ધે પોતાની ઓળખ હતી, જે સમ્રાટ અશોકની પોતાની ઓળખ હતી, જે સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યની ઓળખ હતી કે સમન, તે વખતે જાતિ નથી, સમન તરીકે આપણે ઓળખાતા હતા.
બરોબર.
તો ફરીથી જો આપણે બધા સમન બનીએ, સમન એટલે કે જે સમાનતામાં માનવા વાળા, ન્યાયમાં માનવા વાળા, ક્ષમતામાં રહેવા વાળા લોકો, તો એ આપણે જો ફરીથી અપનાવીએ અને જો આપણે બધા ખભેથી ખભો મિલાવીને, પણ એમાં સૌથી મોટામાં મોટી એ વાત છે કે જે અગ્રેસર બનીને કામ કરવા વાળા છે એમને એકદમ જ ન્યાયપ્રિય થવું પડે અને અહમ છોડી દેવો પડે. થોડો પણ અહમ આપણામાં ના રહેવો જોઈએ, તો જ આપણે સફળ થઈશું.
ના બરોબર,
આવું મારું માનવું છે અને અનુભવ છે મારા જીવનનો.
ના ના બરોબર છે.
આટલા આટલી લાંબી ઉંમરમાં જે મેં સમાજ જીવનમાં કામ કર્યું તો મારો અનુભવ એવું કે છે કે જ્યાં સુધી આપણે બધાની ઓળખ સમાન તરીકે નહીં થાય ત્યાં સુધી આપણે એક પણ નહીં થઈએ. ઉદાહરણથી સમજીએ.
હમ
ઉદાહરણ સાથે હું વધારે નહીં લાંબુ તમ એક જ મિનિટમાં કહું કે હું આરએસએસમાં કામ કરતો હતો એટલે મને ખબર છે કે એ લોકો એક વાત બહુ ચિંતિત હતા કે આપણે શું કરીએ કે જેથી આપણે આગળ વધી શકાય, આપણે ભેગા થઈએ અને આપણે જે અલ્ટિમેટ આપણો ગોલ છે સત્તા પ્રાપ્ત કરવાનો, અને સત્તા પ્રાપ્ત કરવાની રાજ્યોની નહીં, એમનો ગોલ હતો કેન્દ્રમાં શાસનમાં આવવું. તો એ ક્યારે શક્ય બને? ત્યારે એવું થયું કે એમને નક્કી કર્યું કે આપણે જે બાકીનો સમાજ છે એને હિન્દુ તરીકે ઓળખ ઊભી કરવી. તો એમને પછી એક એજન્ડા ઊભો કર્યો વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી, અને આજે એમને છે તે આપણા તમામ એસસી, એસટી, ઓબીસી ના મગજમાં ઘાલી દીધું છે કે અમે હિન્દુ છે.
હમ
પણ ખરેખર જો આપણે હિન્દુ હોઈએ તો આપણને હિન્દુઓને મળવા પાત્ર જે અધિકારો છે તે મળવા જોઈતા હતા, પણ એમાંના કોઈ અધિકાર આપણને મળ્યા નથી.
હા, બરોબર નથી.
આપણી સાથે ભાઈચારાનો વ્યવહાર થયો નથી, આપણી સાથે ઊંચ નીચનો ભેદભાવ મટ્યો નથી, આપણી સાથે સમાનતાથી વર્તન થયું નથી. એનો મતલબ કે એ લોકો અલગ છે ને આપણે અલગ છે.
હમ હમ.
ક્યારેક ફુરસદે આવા વિષયો પર ચર્ચા થઈ શકે છે.
આપણા એના વિષય ઉપર પણ આપણે એક વિડીયો બનાવશું.
બનાવીશું. હા.